હા કે મારા ભાઈઓ, તમે કિંજલબેન દવેનો આ વિડીયો જોયો, તેમાં તે જોરદાર ડાન્સ કરી રહ્યા છે અને ડાન્સની સાથે સાથે જોરદાર ગીત પણ ગાઈ રહ્યા છે. હવે હું તમને આગળ એક બીજો વિડીયો પણ બતાવું, જેમાં કિંજલબેન દવે જોરદાર ડાન્સની સાથે સાથે ગીત પણ ગાઈ રહ્યા છે. મિત્રો, કિંજલબેન દવેનો આ વિડીયો તમે એકવાર જોજો અને પછી કોમેન્ટ જરૂર કરજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો અને આવા નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. હવે તમે આ કિંજલબેન દવેનો બીજો એકવાર પૂરો વિડીયો જોઈ લો અને પછી આપણે આ વિડીયો વિશે આગળ વાત કરીએ.
ગોરી તારો ઘુમરિયાળો ઘાઘરો, હા, ગોરી તારો ઘુમરિયાળો ઘાઘરો.
તો મિત્રો, તમે કિંજલબેન દવેના બંને વિડીયો જોયા. હવે તમને આ બંને વિડીયોમાંથી કયો વિડીયો સારો લાગ્યો એ ખાલી કોમેન્ટ કરી નાખજો અને આવા ગુજરાતી કલાકારોના નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો. તો ચાલો ફરીવાર મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી રામ.